મંત્રી રાજનાથસિંહે વલસાડ જિલ્લાની મુલાકાત લીધી. મુલાકાત દરમિયાન તેમણે ધરમપુર સ્થિત શ્રીમદ રાજચંદ્ર મિશન આશ્રમની પ્રવૃત્તિઓની વિસ્તૃત જાણકારી પ્રાપ્ત કરી. આ મુલાકાત પ્રસંગે તેમણે Shrimad Rajchandra Sarvamangal Centre of Excellence for વુમનનું ઉદ્ઘાટન કર્યું, જેનો મુખ્ય હેતુ મહિલાઓને વિવિધ કૌશલ્યો દ્વારા આત્મનિર્ભર બનાવવાનો છે. રક્ષામંત્રીની મુલાકાતને લઈને સમગ્ર ધરમપુર પંથકમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો.
और मैं मानता हूं कि यह कैंपस आर्थिक सशक्तिकरण के साथ साथ सामाजिक सशक्तिकरण को भी बढ़ावा दे रहा है। जब यहां ट्रेंड महिलाओं द्वारा बनाए गए जो प्रोडक्ट्स होते हैं वैश्विक बाजारों तक पहुंचेंगे तो आत्मनिर्भर भारत की पहल जो हमारे प्रधानमंत्री ने चलाई है।
રાજકોટમાં આજી નદીના કાંઠે ગેરકાયદે દબાણ કરનારા મકાન માલિકોને તંત્ર દ્વારા ડિમોલિશન મામલે નોટિસ આપવામાં આવી, જેને લઈને શહેરનું રાજકારણ ગરમાયું. કોંગ્રેસ દ્વારા જંગલેશ્વર નજીક આવેલ કૃષ્ણા ચોક ખાતે ઘર બચાવો સભાનું આયોજન કરાયું, જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ રાજ્ય સરકાર અને તંત્ર સામે તીખા પ્રહારો કર્યા. સભા પૂર્ણ થયા બાદ કૃષ્ણા ચોકથી સોરઠિયાવાડી સુધી ડિમોલિશનના વિરોધ સંદર્ભે સ્થાનિકોને સાથે રાખીને પદયાત્રા પણ યોજવામાં આવી.
પણ આ ગરીબ માણસો જેમણે પોતાની જિંદગીની પાઈ પાઈ જોડી, કાળી મજૂરી અને પરસેવાનો એક એક રૂપિયો જમા કરીને જે મકાનો બાંધ્યા છે, એના ભાજપની સરકાર રિવરફ્રન્ટ કે વિકાસના કોઈ પણ પ્રોજેક્ટના નામે તોડવા માગે છે, એ બિલકુલ યોગ્ય નથી.
કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહે વલસાડ જિલ્લાની મુલાકાત લીધી. મુલાકાત દરમિયાન તેમણે ધરમપુર સ્થિત શ્રીમદ રાજચંદ્ર મિશન આશ્રમની પ્રવૃત્તિઓની વિસ્તૃત જાણકારી પ્રાપ્ત કરી. આમ જિલ્લાના મેઘરજ તાલુકાની ઇપલોડા ગ્રામ પંચાયતની બેદરકારી સામે આવી. ઇપલોડા ગામમાં રોડની વિકાસ કામગીરીમાં નડતર દબાણ હોવાના કારણે કામ અટકી પડ્યું. દબાણકારોને મૌખિક નોટિસ આપવામાં આવી છતાંય હજુ સુધી કોઈ અસરકારક કાર્યવાહી કરવામાં આવેલ નથી. પંચાયતની ઢીલાસથી ગ્રામજનોમાં ભારે રોષ છે. ગ્રામજનોએ મેઘરજ તાલુકા પંચાયતને આવેદન આપી વહેલી તકે નડતર દબાણ દૂર કરી રોડનું કામ શરૂ કરવાની માંગ કરી.
તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા. મારી ઇપલોડામાં જનપથ કે ગૌરવપથમાં રોડ મંજૂર થયેલો છે, એની આજુબાજુ થોડું દબાણ કરેલું છે. અમે મૌખિક પંચાયતે નોટિસ કાઢી તો એનું કોઈ રિઝલ્ટ આવ્યું નહીં. સાહેબે પૂરેપૂરી ખાતરી આલી કે 24 કલાકમાં તમારું કામ પૂરું કરવામાં પૂરેપૂરી મદદ કરીશ અને હકારાત્મક પોઝિટિવ જવાબ આપ્યો છે. અમને સંતોષ છે.
ગામની અંદર જે મેઇન રોડ 500 મીટર અને 16 મીટર પહોળો સુવિધા પંથનો હતો, એમાં અમુક બાંધકામ દબાણમાં હતું અને અમુક ખુલ્લું છે. અમુક જેના અંદર 8થી 10 ફૂટ જ દબાણ છે, એ દૂર કરવા માટે ગ્રામ લોકોનું ઉગ્ર આંદોલન હતું અને એ ગામ લોકોએ મેઘરજ તાલુકા પંચાયત તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું હતું.
સભ્ય અને બરોડા ડેરીના ચેરમેન દિનેશ પટેલ એટલે કે દિનુમામા હાલ પોતાના નિવેદનોને લઈને ચર્ચામાં છે. ખેડૂત દિવસે તેમણે વિવાદિત નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે હમણાં સ્વામીજીએ જ્ઞાન આપ્યું છતાં અહીં બેઠેલા 80% લોકો વ્યસનીઓ છે. આ નિવેદન બાદ ઘણી ચર્ચાઓ થઈ, ત્યારે ખેડૂત દિવસે આપેલા આ નિવેદન અંગે દિનુ મામાએ ખુલાસો કર્યો. તેમણે કહ્યું કે મારું નિવેદન તોડી મરોડીને રજૂ કરાયું, જે મને સ્વીકાર્ય નથી. તેમજ વ્યસન અંગે નિવેદન આપતા કહ્યું કે વ્યસન દૂર કરવાની જવાબદારી માત્ર કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના નેતાઓની નથી. વ્યસન મુક્તિ માટે સાધુ સંતોએ પણ આગળ આવવું જ જોઈએ. સાધુ સંતો ઈચ્છે તો એક મહિનામાં દારૂ અને ડ્રગ્સનું વેચાણ બંધ થઈ શકે.
ચૂંટણી આવે ત્યારે આપણે બધા હિન્દુ હિન્દુ કરીને નીકળીએ, આભાર. પણ અત્યારે વિરોધ પક્ષના નેતાઓ, જાગૃત ધારાસભ્યો બૂમો પાડે છે, ડ્રગ્સ મિટાવો, દારૂ મિટાવો. આપ સર્વને પૂછું છું, ગુજરાતના કયા ગામડામાં દારૂ નહીં મળતો? આ જવાબદારી એકલા પેલા કોંગ્રેસના એક ભાઈ છે, શું નામ એમનું, જિજ્ઞેશભાઈ મેવાણી, ગોપાલ ઇટાલિયા, આ ચૈતરભાઈ વસાવા, આ લોકોની જવાબદારી છે, સાધુ સંતોની જવાબદારી નહીં. જો સાધુ સંતો ધારે તો એક મહિનામાં આ બધું કંટ્રોલ કરે. વાત કરવાની મારી આ પદ્ધતિ હતી, આ જ કરી છે.
આંબળાશ મહિલા તલાટીનો એક વિડીયો સામે આવ્યો છે. આંબળાશ ગામમાં તલાટી સાથે રકઝકનો આ વિડીયો છે જે ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. મહિલા તલાટી અને અરજદાર વચ્ચે રકઝક થઈ હતી. અરજદાર સાથે તલાટીએ ગેરવર્તન કર્યું હોવાની ફરિયાદ ઉઠી હતી. વિડીયો વાયરલ થતા ચકચાર મચી ગઈ છે. તમે પણ જોઈ શકો છો કે જેમાં રકઝક થઈ રહી છે. અરજી આપવાનું કીધું તો અરજદારને વારંવાર સમજાવવા છતાં એ સમજ્યા નહીં.
તમે કે હમતીના નથી એટલે આપો એમ કહેવાય.
સમજતી નથી તો સમજે તો એ જ નથી.
હે, નથી હમતીના એટલે તમને પૂછીએ ને, તમને પૂછવા તો રાખ્યા, સમજાવવા તો રાખ્યા ને.
હા, સમજાવવા નહીં, તને સમજાવ્યો હતો ને કે આમાં અરજી કરવી પછી એમ જેડી હું નહીં લખી દઉં.
હવે તમે શું કીધું કે હમતીના નથી, તો તમે શું કીધું?
ભાવેશને હું કામ ફોન કર્યો? તો ભાવેશનો ફોન મારી ઉપર આવ્યો જેડીનો.
કોણ? તમે કીધું કે હમતીના નથી.
હા, તો નથી સમજતી નથી, નથી સમજતી નથી ને.
હવે એ તમારા વર્ડ છે બોલવાના કઈ?
હા હા, હા, ઈ કર લે ભાઈ, હા કર લે, હા થઈ જાય.
હું આ તો થાય કરી લઉં ને, થાય થાય હો. તમે કે હમતીના નથી એટલે આપો એમ કહેવાય.
સમજતી નથી તો સમજે તો એ નથી.
હે, નથી હમતીના.
તો મહિલા તલાટીએ સમગ્ર મામલે સ્પષ્ટતા કરતા કહ્યું કે અરજદાર લોન માટે ડોક્યુમેન્ટ તૈયાર કરવા આવ્યા હતા. તેમણે સ્થળ ખરાઈ બાદ અરજી મંજૂર થવાનું સમજાવ્યું, પરંતુ તે સમજ્યા નહીં અને રકઝક કરી. આ મામલે સ્થળ ખરાઈ બાદ ખાતરી આપ્યાનું મહિલા તલાટીનું રટણ છે. આ મામલે અરજદારની કોઈ પ્રતિક્રિયા સામે આવેલ નથી.
અરજી આપવાનું કીધું તે ભાઈને ગમ્યું નહીં કે મારે આજને આજ જોઈ. મેં ભાઈ આજને આજ ન થાય, અરજી આપો પછી હું તમારે સ્થળ ખરાઈ કરી લઈશ. એમ છતાંય તમને એવું હોય તો આપણે મંગળવાર આવજો, આપણે જાતે બે જાહું તમારા ખેતર ઉપર સ્થળ ખરાઈ કરીને દાખલો આપી દઈ. તો એ ભાઈ તમે 5 થી 6 વાર પ્રશ્ન પૂછો ને મારે બીજા પણ ખાતેદાર હતો કામ માટે, એટલે મેં ભાઈ તમે એકને એક પ્રશ્ન પૂછો તો હું બીજાના કામ કરી નથી શકતી, તમે નથી સમજતા. એકને એક જવાબ હું કીધા કરું. ખરેખર ત્યાં સ્થળ ઉપર જોઈએ તો શેરડીનું વાવેતર નથી. પછી એ ભાઈને ગમ્યું નહીં તો પછી એને લાગ્યો આકડો ને થોડુંક બોલવા માંડ્યા, એટલે મેં કીધું વાંધો નહીં તો ભાઈ જેમ કરવું હોય એમ દાખલો નહીં મળે.
પોલીસ કર્મચારીનું હાર્ટ એટેકથી મોતનું અનુમાન. ફરજ પર હાજર પોલીસ કર્મીનું ઓન ડ્યુટી મોત થયું છે. મરીન પોલીસ મથકમાં ફરજ બજાવતા હતા 38 વર્ષીય પીએસઓ સુખદેવ વસાવાનું મોત થયું છે. સુખદેવ વસાવા અચાનક બેભાન થઈને ઢળી પડ્યા હતા. સાથી કર્મચારીઓ સારવાર માટે તેમને લઈ ગયા, જો કે સારવાર મળે તે પહેલા જ તેમનું મૃત્યુ થયું. પરિવાર સહિત પોલીસ કર્મચારીઓ શોકમાં ગરકાવ થઈ ગયા. મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયો છે. પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ બહાર આવશે. હાલ મરીન પોલીસે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. સુખદેવ વસાવા પીપલોદ પોલીસ લાઇનમાં પરિવાર સાથે રહેતા હતા. અંકલેશ્વરમાં રખડતા શ્વાનોના ડરને કારણે મહિલાના અકસ્માતની ઘટના બાદ હવે પાલિકા હરકતમાં આવી. શહેરમાં વધતી રખડતા શ્વાનોની સમસ્યાને ધ્યાનમાં રાખીને પાલિકા દ્વારા 1 જાન્યુઆરી 2026થી વિશેષ ટીમ રચી ખસીકરણ અભિયાન શરૂ કરવાનો નિર્ણય લેવાયો. આ અભિયાન હેઠળ શહેરના વિવિધ વિસ્તારોમાં વાહન પર દોટ મૂકતા અને લોકોની પાછળ દોડતા શ્વાનોની ઓળખ કરી નાગરિકોની ફરિયાદના આધારે કાર્યવાહી કરવામાં આવશે. શહેરના તમામ 9 વોર્ડમાં આવા શ્વાનોને શોધી પકડી સુરક્ષિત રીતે યોગ્ય વાહનમાં લઈ જવાશે. પકડી લેવાયેલા શ્વાનોનું પશુ ચિકિત્સા વિભાગ અને સરકારની માર્ગદર્શિકા પ્રમાણે ખસીકરણ અને સારવાર કરવામાં આવશે.
નગરપાલિકા દ્વારા 1 જાન્યુઆરી 2026થી વિશેષ ટીમ બનાવી શહેરમાં રખડતા શ્વાનના ખસીકરણ અભિયાન શરૂ કરવાનો નિર્ણય લીધો છે. વાહન પર તેમજ માનવ પછાડી દોડ મૂકે છે તેવા શ્વાન ફરિયાદના આધારે તેમજ 9 વોર્ડમાં આવા શ્વાનને શોધી કાઢવામાં આવશે અને તેને ઝડપી પાડી ડબ્બે પૂરવામાં આવશે. તેમના ખસીકરણ સાથે પશુ ચિકિત્સા અને સરકારની ગાઈડલાઈન મુજબ આવા શ્વાન સામે કાર્યવાહી કરવામાં આવશે.
તત્વો બેફામ બન્યા છે. પોલીસનું જાણે કે ડર જ ન હોય એમ મન ફાવે તેમ હુમલાઓ કરે છે, મારપીટ કરે છે અને પછી ફરાર થઈ જાય છે. આ તસવીરો તમે જોઈ શકો છો, 8 અલગ અલગ તસવીરો છે જ્યાં દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ક્યાંક મારામારી છે, ક્યાંક હુમલો થયો. મહેસાણામાં પાર્કિંગની અદાવતમાં પિતા પુત્ર પર હુમલો થયો, તો સુરતમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા. કામરેજમાં રેતી ભરેલા ડમ્પરને રોકવાનો પ્રયાસ કર્યો તો સરકારી ગાડીને ટક્કર મારી. અમદાવાદમાં સસરાએ જમાઈ પર હુમલો કર્યાની ઘટના બની. સસરાએ સાથીદારો સાથે મળીને જમાઈને રોડ વચ્ચે માર માર્યો. જૂનાગઢમાં અસામાજિક તત્વો બેફામ બન્યા. પૈસાની લેતી દેતી બાબતે પતિ પત્ની પર હુમલો કર્યો. આવી રીતે અલગ અલગ બે જગ્યા અસામાજિક તત્વોએ હુમલાની ઘટનાને અંજામ આપ્યો. હથિયાર લઈને પસાર થતા શખ્સો સીસીટીવીમાં પણ કેદ થયા.
પોરબંદરમાં જર્જરિત છતનું બીમ ધરાશાયી થયું. માણેક ચોક વિસ્તારનો આ બનાવ છે. રાજાશાહી વખતની જર્જરિત છતનું બીમ ધરાશાયી થયું. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. બીમ પડતી વખતે તમે જોઈ શકો છો કે એક રાહદારીનો ચમત્કારિક રીતે બચાવ થયો. અચાનક લાકડાનું બીમ તૂટી પડ્યું. સદનસીબે કોઈ ઈજાગ્રસ્ત થયું નથી. રિનોવેશન માટે અનેક વખત મનપાને રજૂઆત કરવામાં આવી છે, છતાંય કોઈ કાર્યવાહી થઈ નથી. આ તસવીરોમાં ફરી એકવાર જોઈ શકો છો કે કેવી રીતે આ વ્યક્તિનો બચાવ થયો છે, જે રાહદારી છે તેનો બચાવ થયો છે. રાજાશાહી વખતની આ જર્જરિત છત છે, એનું એક બીમ ધરાશાયી થઈ ગયું હતું.